નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશવંતસિંહ ભાભોરની વિજય વિશ્વાસ રેલીનું આયોજન કરવામાં આવ્યું. લાખોની જનમેદની ઉમટી પડી. મળતી માહિતી મુજબ દાહોદ ખાતે તારીખ 15/4/2024ના રોજ 19 દાહોદ લોકસભાના ઉમેદવાર શ્રી જશવંતસિંહ ભાભોરની વિજય વિશ્વાસ રેલીમાં લોકસભાના વિસ્તારના લાખો લોકો જોડાઈ અને રોડ શો રેલીમાં ભાગ લીધો હતો. દાહોદના તમામ રોડ બ્લોક થયેલા જોવા મળ્યા હતા. શેરીઓમાં ચક્કાજામને કારણે ટ્રાફિક જામ થતા પોલીસ પણ ધીંગામાં મુકાઈ હતી. દાહોદની આજની રેલી જોતા ભાજપની જીત નક્કી જોવા મળી રહી છે, પરંતુ ઘણી જગ્યાએ મતદારોનો ગણગણાટ પણ જોવા મળી રહ્યો હતો. રેલી જોઈને ફૂલાવાની જરૂર નથી, પરંતુ લોકોના દિલ જીતવાની પણ જરૂર જોવા મળી રહી હતી. ઘણા ખરા લોકો રેલીમાં પણ ન પહોંચતા દાહોદથી બહારથી અટવાઈ જતા પરત ઘરે પણ જોવા મળ્યા હતા. રેલી જોતા રેલી ન હતી પણ રેલો જોવા મળી રહ્યો હતો. હવે જોવું રહ્યું કે દાહોદ લોકસભાના ઉમેદવાર શ્રી જશવંતસિંહ ભાભોર કેટલા સફળ નીવડશે તે તો આવનારા સમયમાં મતદારોનો મિજાજ પર આધારિત જોવા મળશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, i7 news Gujarati, Ramesh સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.